હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારા અમારા યુટ્યુબ ચેનલમાં. તો ધ્યાન અત્યારે વાસી ઉત્તરાયણ છે આજે, તો ધ્યાન પતંગ ચગાવવા જઈ રહ્યો છે અને અમારે આજે નીકળી જવાનું છે. તો અત્યારે એ જય જોડે પતંગ ચગાવવા જાય છે અને બસ થોડીક વારમાં અમે નીકળી જઈશું ફ્રેશ થઈને. તો હજી અમારે લોકોને ફ્રેશ થવાનું બાકી હતું, તો એ કહે કે મારે પતંગ ચગાવવા જવું છે. તો મેં કીધું થોડોક ટાઈમ છે તો તું ચગાવી આવ પતંગ. તો એ એની જોડે જય જોડે પતંગ ચગાવવા જાય છે એના મામા જોડે.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઈ રહ્યા છીએ ઘરે. તો અમે હવે નીકળીએ છીએ ઘરે. કાલ રાતે ફ્લાવર શો જોવા ગયા હતા, પણ કંઈ મેળ પડ્યો નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક પંજાબી ધાબામાં આવી ગયા છીએ. તો અત્યારે મંગાવ્યું છે કાજુ મસાલા.
તો એક પંજાબી ઢાબો હતો, તો અમે અહીંયા આવી ગયા હતા જમવા માટે. અહીંયા પંજાબી લોકો જ રેસ્ટોરન્ટ સંભાળે છે અને એ જ કુકિંગ કરે છે. તો પછી અમે લોકોએ કાજુ બટર મસાલા મંગાવ્યું હતું. તો મસ્ત એ ડોલમાં એ લોકો છાશ આપી ગયા હતા. છાશ બી એકદમ ઘાટી અને સરસ હતી અને જોડે જોડે પાપડ અને સલાડ આપેલું હતું. પછી એ લોકોએ સલાડને બધું આપી ગયા હતા. પછી આવી ગઈ હતી સબ્જી. સબ્જી હતી કાજુ મસાલાની સબ્જી હતી અને એ લોકો ઘઉંની રોટલી બનાવે છે, નાનને એ નથી રાખતા. તો ઘઉંની રોટલી એકદમ ચૂલાનો ટેસ્ટ આવતો હતો. ઘઉંની રોટલી બી એકદમ મસ્ત હતી. પછી જમીને અમે એક રિલેટિવના ઘરે આવી ગયા હતા. આ છે મારા માસીજી. અમે માસીજીના ઘરે આવ્યા હતા અમારા. અને પછી ધ્યાન ત્યાં રમતો હતો અને ભાભી હજી આવ્યા નહોતા, એ જોબ ઉપર હતા. અને ભાઈ હતા એ એમના સનને લેવા ગયા હતા. તો બસ ધ્યાન એ શ્લોકની રાહ જોઈ રહ્યો હતો અને એટલામાં ભાભી બી આવી ગયા હતા. તો આ ભાભી છે મારા. અને પછી સાંજે અમારે નીકળી જવાનું હતું જમી કરીને, તો એટલા સુધી ટાઈમ હતો તો છોકરાઓ બી રમી રહ્યા હતા અને પછી ધ્યાન બી શ્લોક જોડે એને બી બહુ મજા આવી અને શ્લોકને બી ધ્યાન જોડે મજા આવી. પછી અમે જમવા માટે બહાર ગયા હતા અને છુટ્ટીનો દિવસ હતો તો ત્યાં જમવા ગયા હતા, તો ત્યારે બહુ જ ત્યાં ક્રાઉડ હતો, એટલે પછી ત્યાં vlog ન બની શક્યો મારાથી. અને પછી અમે બી થાકી ગયા હતા અને પછી બહુ ઉજાગરાને એ બધું ભેગું થઈ ગયું હતું. તો પછી ફટાફટ પછી અમે લોકો જમીને નીકળી ગયા હતા. ઘરે આવતા આવતા અમારે 12 થઈ ગયા હતા. તો ધ્યાનનું પાર્સલ આવી ગયું હતું. તો ધ્યાને રાતે 12 વાગે ને 12 વાગે એનું પાર્સલ ખોલ્યું. એના માટે લિટલ જોઈન્ટ્સમાંથી મેં ન્યુટેલા અને ગમી બિયર્સ ને એક ઇલેક્ટ્રિક ગ્લુકોઝ મંગાવ્યું હતું. એ વિટામિન્સવાળું જ છે, એટલે એનો કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. તો હું દર વખતે આ લિટલ જોઈન્ટ્સમાંથી ધ્યાન માટે ઘણી બધી વસ્તુ મંગાવું છું. તો ધ્યાનને આ લિટલ જોઈન્ટ્સની વસ્તુ આવે એની રાહ જોઈ રહ્યો હતો, પણ એને પાર્સલ ખોલવું હતું એટલે એણે રાતે ને રાતે 12 વાગે, 12 વાગે જ ખોલી નાખ્યું હતું. તો હું તમને બતાવું કે એની અંદર શું છે, શું મંગાવ્યું મેં.
પછી નેક્સ્ટ ડેની મોર્નિંગ થઈ ગઈ હતી અને કાલે થાકી ગયા હતા રાતે, તો પછી બધું સામાન ગોઠવવાનું બાકી હતો. તો પછી મેં કીધું હવે એ બધું રાતે જ ગોઠવીશ. પછી ઉઠીને પછી ધ્યાનને બી સ્કૂલે નહોતો મોકલ્યો, એટલે ઉઠીને પછી મેં મારું રૂટીનનું કામ ચાલુ કરી દીધું. કપડાં ધોવાના હતા તો કપડાં ધોવામાં નાખી દીધા હતા. અને આજે બાય ચાન્સ લાઇટ બી નહોતી, એટલે આજે વીજળીનો કાપ બી હતો. અહીંયા જુનાગઢમાં મહિને, અઠવાડિયે, 15 દિવસ એવી રીતના વીજળીનો કાપ હોય છે. તો પછી ફટાફટ મેં મારું કામ શરૂ કરી દીધું હતું અને પછી જોડે જોડે રસોઈ બી શરૂ કરી દીધી હતી. તો ધ્યાનને આ મોગું મોગું લીધું હતું, તે કે મને ખોલી આપો, તો એ મોગું મોગું પીતો હતો ને પછી મેં મારું કામ શરૂ કરી દીધું હતું. અને મમ્મી બહાર સિંગ ફોલી રહ્યા હતા અને પછી મેં રસોઈની તૈયારી કરી નાખી હતી. ગયા મહિને મારી સિસ્ટરના મેરેજ હતા, તો મારો એક કપડાનો થેલો ત્યાં જ રાખીને હું આવી હતી. તો મેં કીધું આવતા જતાં હું લઈ લઈશ. તો પછી એ બી થેલો લઈને હું આવી હતી, તો એમાં બી કપડાં હતા, તો એ બી બધા વ્યવસ્થિત મૂકી દીધા હતા કબાટમાં. અને બસ આ જ રીતનો મારો દિવસ આખો નીકળ્યો હતો. તો ફ્રેન્ડ્સ, તમને આ vlog કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મળીએ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.